રસ્તો બનાવો લોકોની જિંદગી બચાવો મહુવા આમ આદમી પાર્ટીનો આક્રોશ મહુવા તાલુકા તથા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે ચોકડી અને અને માર્કેટિંગ યાર્ડ રોડ પર રસ્તા બનાવો લોકોની જિંદગી બચાવો મુદ્દે તીવ્ર કાર્યક્રમ યોજ્યો હતો આપના આગેવાનોનો આક્ષેપ છે કે વર્ષોથી ભાજપ સરકાર દ્વારા બનાવવામાં આવતા રસ્તાઓ ટૂંકા ગાળામાં જ તૂટી જાય છે તેમાં વ્યાપક ભ્રષ્ટાચાર થાય છે જેના કારણે કરોડો રૂપિયાનો સરકારી નાણાંનો દુરુપયોગ થાય છે ચોમાસા દરમિયાન રસ્તાઓ ખાડાઓમાં ફેરવાઈ જતા હોય છે જેના કારણે લોકોના જાન માલને સીધો ખતરો ઊભો થાય છે સરકારની બેદરકારી અને ઠેકેદાર માફિયા વચ્ચેના ગોટાળાને કારણે મહુવા તાલુકા અને શહેરના નાગરિકો ભારે મુશ્કેલીમાં જીવી રહ્યા છે આ મુદ્દે આમ આદમી પાર્ટી આગેવાનો દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો તાત્કાલિક પાયાની અને ગુણવત્તા સભર માર્ગ વ્યવસ્થા ઊભી નહીં થાય તો પાર્ટી વધુ ઉગ્ર આંદોલન શરૂ કરશે આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના મોવા વિધાનસભા પ્રભારી તથા પ્રદેશ ઓબીસી ઉપપ્રમુખ રાજેન્દ્ર બારૈયા મોવા વિધાનસભા સહપ્રભારી પ્રભારી કથળભાઈ ગુંડાળા તાલુકા ઇન્ચાર્જ પિન્ટુભાઈ ગજેરા મોહિતભાઈ સોલંકી વિવેકભાઈ જેઠવા યોગેશભાઈ સહિત અનેક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને અમારું આમ આદમી પાર્ટી મોવા શહેર અને તાલુકાનો એટલું જ કહેવાનું કે ગુજરાતનું કાશ્મીર ગણાતું હોવા એના રોડ રસ્તા અને હાલત આજે તમે જુઓ છો કે ઠેર ઠેર ગંદકી ને ઠેર ઠેર ખાડા છે અને પહેલો મુદ્દો તો એ છે કે દસ વર્ષથી સારો હોય કે ઉનાળો હોય મેઘર ચોકડીનું ગટરનું પાણી લેવા ભાજપ સરકાર બંધ ન કરી હતી હોય અને વાતું કરે છે કે અમે વિકાસ કરીએ છીએ તો વિકાસ આવી આવતા જતા દરેક ગામ લોકોને દેખાય છે કે આ વિકાસ વિચાર કરો આ ગંદકી માની તેમ લોકો પ્રચાર થતા છે એટલે અમારું એટલું જ કહેવાનું છે આમ આદમી પાર્ટી વચ્ચે જનતાએ હવે જાગૃત થવું જોઈએ અને અવાજ ઉઠાવવો જોઈએ નકર આ બેડી સરકાર કાર્યકરોમાં સાંભળશે એવી મંત્રી